દેવ કંબોઇ ગામમાં હેતલબા બાળ સિકોતર માતાજીનો શોભાયાત્રા અને યજ્ઞ મહોત્સવ યોજાયો. કાંકરેજ તાલુકાના દેવ કંબોઇ ગામમાં તારીખ 29 જુલાઈ 2025ના રોજ હેતલબા બાળ સિકોતર માતાજીનો ભવ્ય યજ્ઞ તથા શોભાયાત્રા મહોત્સવ યોજાયો હતો. ધાર્મિક ઉર્જાથી પરિપૂર્ણ પાવન કાર્યક્રમમાં ગ્રામજનો અને ભક્તજનો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રાની શરૂઆત ધામધૂમથી કરવામાં આવી, જેમાં લાઘવી વાદ્યયંત્રો, ઘોડા સવારીને માતાજીના ભક્તો ઉમટી પડ્યા. યજ્ઞમાં આરતી, હોમ હવન અને ભગવાન સિકોતર માતાજીની મહાઆરતી યોજાઈ હતી. આ વિશેષ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લાના ભાજપના જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. સાથોસાથ ચેહરસિંહ ભુવાજીના નિવાસસ્થાને માતાજીનો ભવ્ય ફોટો સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પણ કરવામાં આવી. સ્થાનિક લોકો તેમજ ભક્તજનો માટે આ કાર્યક્રમ એક દિવ્ય અને રૂપ સાબિત થયો હતો. ધાર્મિક પરંપરાઓને જીવંત રાખવા આવા કાર્યક્રમો ગામમાં ભક્તિભાવ અને સામૂહિક એકતા વિકસાવે છે. The Gujarat live news સાથે ચેહરસિંહ દેવ કંબોઈ.